વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ માટે જે ફરિયાદ થઈ હતી તે માટે માન્ય કમિશનર સાહેબે એક ટીમ બનાવી હતી, એની ઇન્ક્વાયરી કમિટી. એને પ્રિલિમિનરી રિપોર્ટ આપ્યો હતો. પ્રિલિમિનરી રિપોર્ટ આધારે એક એસોસિએટ પ્રોફેસર ફાર્માકોલોજી હતા, એમને સસ્પેન્ડ કર્યા હતા અને બાકીની પ્રોસેસ આગળ ધપાવી હતી. કમિટી એનો ફાઇનલ રિપોર્ટ હમણાં એકાદ વીક પહેલા રજૂ કરેલો છે અને કમિટીના જે રિપોર્ટ્સમાં ફાઇન્ડિંગ્સમાં એવું છે કે એકચ્યુઅલી જે એમાં જે ક્લિનિકલ ટ્રાયલના બે આસ્પેક્ટ છે ઇન્ક્વાયરીના, એક છે ક્લિનિકલ બાબત અને બીજું એડમિનિસ્ટ્રેટિવ. ક્લિનિકલ ટ્રાયલની જે ક્લિનિકલ બાબતોની ઇન્ક્વાયરી છે, Drug Controller General of India જે છે એમની ટીમ એમણે વિઝિટ કરી લીધી, અહીંયા ડોક્યુમેન્ટ પણ એમણે લઈ ગયા છે ને એ એસ્પેક્ટ એમણે જોવે છે. એકચ્યુઅલી ક્લિનિકલ ટ્રાયલમાં એવું હોય છે કે જ્યારે કોઈ પણ ટ્રાયલ હોય, મલ્ટિપલ ટ્રાયલ થતી હોય છે. કોઈ ડ્રગની એક જગ્યાએ ટ્રાયલ થાય એવું નથી, ઘણી બધી જગ્યાએ એના નોર્મ્સ છે આખા રૂલ્સ મુજબ. રૂલ્સ મુજબના અલગ અલગ દેશના અલગ અલગ વિસ્તારોમાં, ઇવન વિદેશમાં પણ એ ડ્રગ્સનું એની ટ્રાયલ થાય ને એના બાદ એના પરિણામો એક સરખા જણાય એ કોઈ પણ, ત્યારે એ લોકો એની મંજૂરી અથવા ના મંજૂરી એ ડ્રગ કંટ્રોલર જનરલનો વિષય છે ને એ આખી ક્લિનિકલ આસ્પેક્ટની ઇન્ક્વાયરી એ લોકો કરે છે બધી જ બાબતમાં. જ્યારે એડમિનિસ્ટ્રેટિવ જે એંગલ છે કે જ્યારે વીએસ હોસ્પિટલ જ્યારે બની અહીંયા જ્યારે હતી એ વખતે એનએચએલ મેડિકલ કોલેજ એના જોડે એટેચમેન્ટમાં હતી, એટલે એની જોડે એફિલિએશન હતું, એટલે ઓલરેડી એનએચએલની એથિક્સ કમિટી અવેલેબલ હતી. એટલે વીએસ હોસ્પિટલ વર્ષોથી ક્લિનિકલ ટ્રાયલ થતા આવ્યા, જેમ બધી બીજી મેડિકલ કોલેજ, બીજી ઘણી બધી હોસ્પિટલોમાં કે મેડિકલ કોલેજોમાં થતા આવ્યા છે. જ્યારથી એસવીપી બની ત્યારથી બે હજાર એકવીસ પછી એસવીપીની એથિક કમિટી એટલે એનએચએલ સાથે એનું એટેચમેન્ટ થયું, એટલે વીએસ પાસે કોઈ એથિક કમિટી રહી નહીં. તેમ છતાં વીએસમાં તત્કાલીન જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા એમણે બહારની જે બીજી પ્રાઇવેટ હોસ્પિટલોની એથિક કમિટીના મદદથી પોતે ટ્રાયલ કર્યા, અઠ્ઠાવન જેટલા ટ્રાયલ એમણે કર્યા ને એવું કમિટીના રિપોર્ટમાં એમણે આવ્યું છે. અને એ જે કર્યા એ વખતે એમણે જે વીએસના જનરલ બોર્ડ જે છે, જે એનું એડમિનિસ્ટ્રેટિવ સંચાલન કરે છે કે ઇવન મ્યુનિસિપલ કમિશનર, એમાં કોઈની પણ એમણે એડમિનિસ્ટ્રેટિવલી મંજૂરી લીધા વિના આ તમે એ કર્યા. એટલે જે એડમિનિસ્ટ્રેટિવ બાબત હતી એની ઇન્ક્વાયરી કરી અને ઇન્ક્વાયરી કર્યા બાદ કેટલી રકમ એસએમઓ દ્વારા આ જે ડોક્ટર્સને જે મળી છે રકમ એ જે પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર અથવા કો પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર તરીકે મળી છે અથવા ફાર્માકોલોજી તરીકે ક્લિનિકલ હેડના ડિપાર્ટમેન્ટ તરીકે જે રકમ મળી છે એ રકમના હિસાબો જે ઇન્ક્વાયરી કમિટીએ જે તે એસએમઓ પાસેથી મેળવ્યા છે અને એ હિસાબ પ્રમાણે લગભગ એક કરોડ સિત્યાસી લાખ જેટલી રકમ જે એસએમઓ દ્વારા જે ડોક્ટર્સને, જે પ્રિન્સિપલ કો ઇન્વેસ્ટિગેટર છે કે એ લોકોને ચૂકવાઈ છે, એ રકમનું રિકવરીનો એક આદેશ કર્યો છે. ઉપરાંત જે ડોક્ટર્સ નોકરીમાં ચાલુ હતા અથવા રિટાયર જે થયા છે એમની સામે ખાતાકીય રાયે કાર્યવાહી કરવા માટે માન્ય કમિશનર સાહેબે ઓર્ડર્સ આપ્યા છે. એની ચાર્જશીટ આગામી એકાદ વીકમાં ઇસ્યુ કરવામાં આવશે. ત્યારબાદ ચાર્જશીટ પછી જે એના એક જજ કક્ષાના અધિકારી હોય છે, જે પોતે આ તપાસના આધારે નિર્ણય આપશે. એમાં જે આક્ષેપિત હશે એને સાંભળશે, એને પુરાવા રજૂ કરવાની તક આપશે અને એમને સાંભળ્યા બાદ એ પોતે એમાં ડિસિઝન આપશે. ત્યારબાદ શિસ્તભંગની કાર્યવાહી માટેના ફાઇનલ પગલાં લેવામાં આવશે.
સર, દૈવત દૈવત શુક્લ
સાહેબ, આ કિસ્સામાં પોલીસ ફરિયાદ શા માટે નહીં?
છે કે એડમિનિસ્ટ્રેટિવ એંગલની અંદર પોલીસ ફરિયાદનો એવો કોઈ વિષય જણાવેલો નથી. અત્યારે જે વિષય જણાવ્યો છે એમાં એડમિનિસ્ટ્રેટિવ લેપ્સ જણાયેલા છે.
દૈવત શુક્લ અને દેવાંગ રાણા, એના ખાતામાં કેટલા રૂપિયા અને હવે એમની પાસેથી કેટલા રૂપિયા રિકવરી માટે લેવામાં આવશે
દરેકના ખાતાના બોલી જાઓ.
હા, એક જ મિનિટ.
અને કેટલા ડોક્ટરો સામે ચાર્જશીટ થશે સાહેબ?
અત્યારે કદાચ મારી પાસે ટોટલ ડોક્ટર્સ વાઇઝની તો વિગતો અત્યારે નથી. ડોક્ટર વાઇઝની વિગતો કદાચ તમને કદાચ પ્રેસ not સ્વરૂપે હું અપાવી દઉં છું તમને, જે કયા ડોક્ટર્સ પાસેનું તમને લેખિતમાં પ્રેસ not સ્વરૂપે તમને અપાવી દઈશું.
કેટલા ડોક્ટરો સામે ચાર્જશીટ થશે આ?
અત્યારે જે છે કે જે પોતે જે એસોસિએટ પ્રોફેસર હતા એ પ્લસ જે મનીષ પટેલ જે તે વખતે રિટાયર થઈ ગયા એમની સામું ચાર્જશીટ થશે. પછી જે પણ આગળ માનો બીજું હજુ કોઈ ઇન્કવાયરીમાં બહાર આવે વધારાની બાબત તો પણ એમને પણ કવર થશે.
સર, આમાં
જે કોન્ટ્રાક્ચ્યુઅલ ડોક્ટર હતા એ લોકોને ચાર્જશીટ આપવાની રહેતી નથી, કારણ કે એમને તો ફરજમાંથી ઓલરેડી છૂટા કરી દેવામાં આવે છે, પણ રિકવરી બધાની પાસેથી થશે.
સર, કુલ કેટલા ડોક્ટરો સામે કાર્યવાહી છે અને કેટલા એમાંથી નિવૃત્ત છે અને કેટલાને સસ્પેન્ડ કરી દીધા છે?
એકચ્યુઅલી એ વિગતો એક્ઝેક્ટ મારી પાસે નથી, પણ મેં કહ્યું કે આઠ કોન્ટ્રાક્ચ્યુઅલ, બે કે ત્રણ એવી રીતે હશે લગભગ.
સર, આઠ, ટોટલ આઠ હતા.
હા, આઠ કોન્ટ્રાક્ચ્યુઅલ હતા.
અને બીજું સાહેબ કે આ જે કોન્ટ્રાક્ચ્યુઅલ ડોક્ટરો હતા તેમણે પણ ગંભીર આક્ષેપ એવા લગાયા હતા કે સુપ્રિન્ટેન્ડન્ટ, હાલના સુપ્રિન્ટેન્ડન્ટ અને ડીન પણ ની મિલી ભગત હતી, આ પ્રકારના એક આક્ષેપ થયા હતા. આ બાબતની કોઈ તપાસ કરાઈ છે ખરી?
હા, બધા જ એંગલની તપાસ કરવામાં આવી છે. એમણે જ્યારે બી દરેક ડોક્ટર્સના રૂબરૂમાં નિવેદન લેવામાં આવ્યા છે, નિવેદનમાં એમણે જે જે વસ્તુ લખાવી છે એ વસ્તુની ચકાસણી કરી ડોક્યુમેન્ટરી એવિડન્સ આધારે આખી વિગતો રજૂ કરવામાં આવી છે. જે પણ તપાસ કમિટીએ બધી બાબતો તપાસ કરી અને આપણી સમક્ષ રજૂ કરી છે.
રિકવરી રિકવરી માટે સમય.
સાહેબ, આપે કહ્યું કે ખાતાકીય તપાસ હતી, પોલીસ ફરિયાદ ન થાય, તો પછી પૈસા પાછા લેવાની શા માટે જરૂર પડી? જો પૈસા પરત લઈ રહ્યા છો, તેમણે ગેરરીતિ કરી હતી ત્યારે પૈસા પાછા લેવાની વાત આવે, તો પછી સરકારી જે વીએસ બોર્ડના જે નાણાં હતા તે પોતાના પર્સનલ ખાતામાં લીધા, તો પછી પોલીસ ફરિયાદ થવી જોઈએ.
બીજું, હા, એ કોઈ કોઈ પણ કોઈ પણ ક્લિનિકલ ટ્રાયલ કરવાની હોય, જેમ કે અત્યારે એનએચએલમાં ચાલે અથવા બીએ બીજે મેડિકલમાં ચાલે, કોઈ પણ જગ્યાએ, તો એને એક એસઓપી હોય છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર બનાવી હોય છે. એમાં ત્યારે નક્કી હોય કે જ્યારે પણ રકમ આવશે ત્યારે સંસ્થાને કેટલા રકમ મળશે, પ્રિન્સિપલ કો ઇન્વેસ્ટિગેટરને કેટલી મળશે, પ્રિન્સિપલ કો ઇન્વેસ્ટિગેટર છે એને કેટલી રકમ મળશે, એનું એક નોર્મ્સ બનાવવા પડે, એની એસઓપી બનાવવી પડે અને મંજૂર કરાવવી પડે. આ બાબત આનો જે અત્યારે જે આ ટ્રાયલો થઈ છે જે એ એ ટ્રાયલોમાં આવી કોઈ એસઓપી એમણે બનાવેલી નથી, એસઓપી નથી બનાવેલી, નિયમ નથી બનાવેલા.
તો
એટલે જે આ એડમિનિસ્ટ્રેટિવ ઉલ્લંઘન છે કે જે એમણે મંજૂરી સક્ષમ પોતે બનાવી અને સક્ષમ સત્તાની મંજૂરી લેવી પડે. એટલે અત્યારે તપાસ કમિટીએ એવો અભિપ્રાય આપ્યો છે કે જો આ નિયમ કદાચ બનાવ્યા હોત તો એમને મળેલી રકમના ચાલીસ ટકા રકમ એમને લેવાની થાત, પણ જો કે નિયમ નથી બનાવ્યા એટલે જેટલી પણ રકમ એમને મળી છે એ સો સો ટકા રિકવર કરવાનો અભિપ્રાય આપ્યો છે.
નહીં, પણ તો ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ જ એ વસ્તુ ક્લિયર થાય છે કે તેમણે ગેરરીતિ કરી હતી, નિયમ બનાવ્યા નહીં અને પોતાના ખાતામાં, ઇવન કે દેવાંગ રાણાએ પોતાની પત્નીના ખાતામાં પૈસા લીધા હતા ખરા?
એ બધા જ રિપોર્ટમાં આવ્યા છે, તો તમને જ્યાં જ્યાં ખાતા વાઇઝ કેટલું છે એ બધી વિગતો તમને મળશે.
સર, અઠ્ઠાવન ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવ્યા, અઠ્ઠાવન જેટલા, એમાં કુલ કેટલી રકમ મળી હતી?
સાહેબ, એમની એમની પ્રાથમિક દ્રષ્ટિએ પ્રાથમિક દ્રષ્ટિએ
એ એક લાખ સિત્યાસી, એક કરોડ સિત્યાસી લાખ
નહીં, એ તો ખાતામાં ગયા ના, એ સિવાય ઓલ ઓવર ટ્રાયલની આ જ રકમ એક સિત્યાસી જ છે.
એ જ રકમ, એ જ આપણે કયા બેંક એકાઉન્ટમાં કોના નામથી ગયા, ક્યારે આવ્યા, કયા નંબરથી છે, એન્ટ્રી નંબર શું છે, એ બધી વિગતો એમણે રજૂ કરી છે.
સાહેબ, આ તપાસના સાહેબ એક સાહેબ એક એક મિનિટ
સગાવાલાના કે ફેમિલી મેમ્બરના સગાવાલા કે ફેમિલી મેમ્બરના ખાતા ચેક કરાયા છે ખરા?
હા, બિલકુલ.
સાહેબ, આ તપાસના અંતે આપ માનો છો કે કૌભાંડ થયું હતું એવું માનો તમે?
એક વસ્તુ છે કે આપણે એને એવું કહીએ છીએ કે જે એડમિનિસ્ટ્રેટિવ લેપ્સ થયો છે, જેમાં એમણે મંજૂરી, ધારો કે એનએચએલ મેડિકલ કોલેજની એથિક્સ કમિટી પાસેથી એમણે મંજૂરી લીધી હોત તો ઓલરેડી બધા એસઓપી અને બધા રૂલ્સ સીધે સીધા લાગુ પડ્યા હોત. આની અંદર જો કે આવી મંજૂરી લેવામાં આવી નથી, એટલે ઇવન ડ્રગ કંટ્રોલ જનરલને પણ એમની ઇન્ફોર્મેશન ન હોઈ શકે. એના કારણે આપણે સામેથી પણ અહીંયાથી ડિસિઝન લઈને એમને જાણ કરી હતી, એમની ટીમે પણ અહીંયા આવીને એમના આસ્પેક્ટની ઇન્ક્વાયરી એમણે ચાલુ કરી છે.
સાહેબ, એટલે એટલે આને આને કૌભાંડ આને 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 એક મિનિટ, આને
સર, મંજૂરી હોત તો કોઈ વાંધો નતો, મંજૂરી હોત તો આ ખાતામાં રૂપિયા ગયા એમાં કોઈ વાંધો નતો.
મંજૂરી હોય તો નિયમ એવો છે કે જ્યારે પણ ક્લિનિકલ ટ્રાયલની રકમ આવે એ પ્રથમ સંસ્થાના ખાતામાં આવે અને સંસ્થાએ જે નિયમ બનાવ્યા હોય એ નિયમ પ્રમાણેની રકમ જે તે ડોક્ટરને ચૂકવાય. અહીંયા સંસ્થાના ખાતામાં પૈસા આવ્યા નથી અને સીધે સીધા જે તે પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટરને સીધે સીધી રકમ મળી છે. એ લેપ્સ છે, એડમિનિસ્ટ્રેટિવ લેપ્સ છે એમાં કે એમાં જે પણ એ જવાબદાર હશે એમની સામે એ કાર્યવાહી થશે.
એટલે સાહેબ, આ હું તમે જે કહો છો હું એ પૂછી રહ્યો છું કે કોઈ પણ જગ્યાએ પૈસા પોતાના પર્સનલ અકાઉન્ટમાં આવવા એડમિનિસ્ટ્રેટર જે એસઓપી બનવી જોઈએ બની નહીં અને એમ છતાં ટ્રાયલ થયા, તો આને કૌભાંડની ડેફિનેશનમાં તમે માનો છો કે નથી માનતા એમ?
આપણે તમને સમજો એટલા જ માટે સમજો, સરકારના એના ચોક્કસ નીતિ નિયમો છે. કોઈ પણ બાબત જ્યારે જે ધ્યાનમાં આવે ત્યારે એકવાર આ જે ઇન્કવાયરી થઈ હોય એને પ્રાથમિક તપાસ કહેવાય. તમે સમજો, પ્રાથમિક તપાસ બાદ ડિપાર્ટમેન્ટલ પ્રોસિડિંગ થાય.
હમ
ડિપાર્ટમેન્ટલ પ્રોસિડિંગનો મતલબ છે કે એમાં આક્ષેપિતને પણ એટલો જ ચાન્સ મળે બચાવનો, એમણે પણ જેટલા પણ આ ડોક્યુમેન્ટ હોય એમને મળે, એ પણ પોતાનો બચાવ કરી શકે. સામે રજૂઆત અધિકારી હોય અને એક ન્યાય કરતા અધિકારી હોય જે સામાન્ય રીતે કોર્પોરેશનની બહારના અધિકારી હોય, બીજા સંસ્થાના જે પોતે જજ કક્ષાના હોય, એ બધા જ આસ્પેક્ટ તપાસી અને કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું પાલન કરી, હિયરિંગ કરી અને ફાઇનલ ડિસિઝન આપશે. એનું જે પણ રિકમેન્ડેશન આવશે એ રિકમેન્ડેશન મુજબ કોર્પોરેશન અહીંયાથી કાર્યવાહી કરશે.
એટલે તમે તમે પ્રાથમિક તપાસ કરી તો પ્રાથમિક તપાસમાં તમને આ સમગ્ર મામલો કૌભાંડ લાગ્યો કે નહીં? ખાલી એટલું કહો, આ આ કૌભાંડ હતું કે નતું? ખાલી એટલું કહો.
હા, ગઈકાલે જ આ બાબતના આવી છે. હવે એમાં માટે જો મનીષભાઈ એવું સ્ટેટમેન્ટ હશે તો મનીષભાઈને પણ એ તપાસ કમિટી બોલાવશે, એમનું નિવેદન લેશે અને એમની પાસે ડોક્યુમેન્ટ મેળવશે. માનો કે કદાચ એમની વાતમાં ડોક્યુમેન્ટ આપે છે તો જે અત્યારે ડોક્યુમેન્ટ એમને મળ્યા છે જે એસએમઓ પાસેથી, એ ડોક્યુમેન્ટના આધારે છે. હવે મનીષભાઈ બોલ્યા હશે તો એમને પણ બોલાવવામાં આવશે અને એમને બોલાવીને એમની પાસે પુરાવો લેવામાં આવશે, એ પણ પછી આપની સમક્ષ મૂકવામાં આવશે.
ઓકે.
હિન્દીમાં.